ઊંઝા ગામે મંદિરમાં માતાની પૌરાણિક મૂર્તિ છે. કહેવાય છે કે મા ઉમિયાએ પાર્વતીનું જ સ્વરૂપ છે. અહીંયા તેમને કડવેશ્વરી ભગવતી ઉમા તરીકે પણ ઓળખવામાં આવે છે. નંદી પર સવારી કરતા મા ઉમિયા માતા કડવા પાટીદારની (પટેલોની) કુળદેવી પણ છે. દંતકથા પ્રમાણે જ્યારે શ્રી વિષ્ણુએ સતીના 52 ટુકડા કર્યા હતા અને એ ટુકડા અંગ જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠની રચના થઈ. દરેક શક્તિપીઠે માનું એક અંગ પૂજાય છે પણ અહીં ઊંઝા ગામે મા ઉમિયા અખંડ સ્વરૂપે પ્રગટ થયા છે. લોકવાયકા પ્રમાણે એવું પણ કહેવાય છે કે મા ઉમિયા મોલ્લોતોના જૂના ઘરમાં પ્રગટ થયું હતું. મોલ્લોતોના આ ગોખમાં માતાજીનું જૂનું મંદિર, પ્રાચીન મંદિર આવેલું છે. પછી અત્યારે જ્યાં મંદિર છે ત્યાં મોલ્લોતોમાંથી માતાજીની જ્યોત લાવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. જ્યાં શિવજી છે પણ ઉમા છે અને જ્યાં ઉમા છે ત્યાં શિવજી છે. સૃષ્ટિનું પરમ સત્ય છે. જ્યાં શિવજી છે ત્યાં કૈલાસ છે અને જ્યાં કૈલાસ છે ત્યાં માનસરોવરનું હોવું એક સુખદ સહયોગ છે. શ્રી ઉમિયા માતાના મંદિરના પ્રાંગણમાં પૂર્વ સ્થાને આવેલા આધુનિક માનસરોવર ખૂબ જ સુંદર અને શાંત જગ્યાએ છે. અહીં ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને માનસરોવરની મધ્યમાં નવ ગ્રહોની સુંદર શિલ્પકારી મૂર્તિઓ બિરાજેલી છે. આ મૂર્તિઓ પર ફુવારા વાટે માનસરોવરના શીતળ જળથી અભિષેક થતો રહે છે અને એ જળ છે ગંગેશ્વર મહાદેવના મંદિર સુધી પહોંચે છે. માતાજીના પવિત્ર સ્થાન કે વિવિધ ઉત્સવ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, જેમ કે બેસતું વર્ષ, માગસર સુદ આઠમે અન્નકૂટ ઉત્સવ, વસંત પંચમી અને ખાસ કરીને નવરાત્રિના તહેવારો ખૂબ જ જોરશોરથી ઉજવાય છે. વૈશાખી પૂર્ણિમાનો દિવસ એ માતાજીના પ્રાગટ્યનો દિવસ છે, એટલે મંદિરમાં હવન થાય છે અને ચાંદીના રથ ઉપર સવાર માતાજીની શોભાયાત્રા નીકળે છે. ઊંઝાનું શ્રી ઉમિયા માતા મંદિર પૂર્ણ રૂપે મૂળ શક્તિનું આદ્ય સ્થાન છે. લાખો ભક્તો મા ઉમિયાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.